સત્યં નાસ્તિ તપઃ શોચમ દયા દાનમ ન વિદ્યતે.
ઉદરં ભરિણો જીવ વરાકાકૂટભાષિણઃ.
સત્યમ નાસ્તિ તપઃ શોચમ, સત્ય રહ્યું નથી, તપ રહ્યું નથી, દયા રહી નથી. દાન તો કે કેવા સીમિત રહ્યું છે. આપણું નામ આવે તકતીમાં એટલા માટે આપણે દાન કરીએ, બાકી હૃદયથી કોઈ દાન નથી કરતા. તકતીમાં નામ આવશે તો કે હા, તો લાખ રૂપિયો લખી લ્યો, ચલો. આપણે એક ભાઈએ એક વૃદ્ધાશ્રમમાં 5 પંખા આપ્યા, 5 પંખાનું દાન કર્યું અને પંખાના પાખિયામાં એના દાદાજીનું નામ લખ્યું કે ફલાણા ફલાણા ભાઈ તરફથી આ પંખાની ભેટ સમર્પિત કરવામાં આવે છે. હવે એ પંખાના પાખિયા એમાં પંખામાં ફિટ થયા, એના છેડા લાગ્યા, ઉપર પંખો રાખ્યો, એના બોર્ડમાં એના છેડા લાગ્યા અને પછી કૃષ્ણ કનૈયા લાલ કી જય કરી અને સ્વિચ ચાલુ કરી. અને જેવી સ્વિચ ચાલુ થઈને તો એના દાદા બિચારા ફરવા લાગ્યા પંખામાં. બિચારા જીવતા હતા ત્યારે સુખ નહીં, વયા ગયા પછી કે મને તો ગોટે જ ચડાવે છે, રાઉન્ડ રાઉન્ડ જ કરાવે છે. તો દાન કરો પણ નામની આશા ન રાખો સાહેબ. દયા દાનમ ન વિદ્યતે. અને આજનો આ સમાજનો આ સમયનો વ્યક્તિ કેવો થયો છે તો કે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષણ. પોતાનું પેટ ભરાય છે ને બાજુવાળાનું જેવું થવું હોય થાય. મહેન્દ્રભાઈએ ગઈકાલે બહુ સરસ વાત કરી હતી, બહુ સારી વાત કરી. મને કે વ્યક્તિ સૌથી પહેલે એના પરિવારનું ધ્યાન રાખવું જોઈએ. એના પરિવારનું ધ્યાન રાખ્યા પછી એના કુટુંબનું ધ્યાન રાખવું જોઈએ. એના કુટુંબનું ધ્યાન રાખ્યા પછી એના સમાજનું ધ્યાન રાખવું જોઈએ. એના સમાજનું ધ્યાન રાખ્યા પછી એના ગામનું ધ્યાન રાખવું જોઈએ. એના ગામનું ધ્યાન રાખ્યા પછી આગળ વધાય. આપણે સીધે સીધું બધાનું ધ્યાન રાખવું છે, ઘરે જ બધા દુખી બેઠા હોય. તો ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષણ, આવા કુટિલ વ્યક્તિઓને નારદજીએ જોયા છે. માણસો મંદ ભાગ્યવાળા બન્યા છે, ખરાબ વિચારધારાવાળા બન્યા છે, પાખંડ વધવા લાગ્યો છે. જ્યાં જોવો ત્યાં પાખંડ વધવા લાગ્યો છે.
લોકો ઉપરથી વિશ્વાસ છે એ જવા લાગ્યો છે. જ્યાં શ્રદ્ધાનો વિષય હોય છે ત્યાં અંધશ્રદ્ધા આવી જાય છે, અને જ્યાં અંધશ્રદ્ધા હોય છે ને ત્યાં શ્રદ્ધા આવી જાય છે. આને પાખંડ કહેવાય સાહેબ. તરુણી પ્રભુતા ગેહે શ્યાલકો બુદ્ધિદાયક. ઘરમાં એના સગા ભાઈનું ચાલતું નથી, પણ એની ધર્મ પત્નીના ભાઈનું ચાલે છે. એટલે કે ઘરમાં શાળાનું ચાલવા લાગ્યું છે. ઘરમાં, પરિવારમાં, પ્રસંગમાં શાળાની સલાહ લેવાય છે. આવું ભાગવતજી કહે છે. તરુણી પ્રભુતા ગેહે શ્યાલકો બુદ્ધિદાયક. એ શાળાની સલાહ લેવામાં આવે છે. સગો ભાઈ બેઠો હોય એની કોઈ સલાહ લેતું નથી સાહેબ. આ સંસારમાં જીવવું કેવી રીતે ને એ મને ને તમને રામાયણ શીખવાડે છે. આ સંસારમાં કેવી રીતે જીવવું એ મને ને તમને રામાયણ શીખવાડે છે, અને મારે ને તમારે મરવું કેવી રીતે ને એ ભાગવત શીખવાડે છે. કેવી રીતે મરવું એ ભાગવત શીખવાડે, અને જીવવું કેવી રીતે રામકથા સાંભળો, રામાયણ શીખવાડે છે.